સુરતના વેસુમાં હોટેલમાં રૂમ ભાડે રાખી ચાઇનીઝ ગેંગ સાથે મળી સાયબર ફ્રોડ થકી મેળવેલા રૂપિયાના યુએસડીટીમાં કન્વર્ટ કરી કરોડો રૂપિયાની ઠગાઈ કરતી આંતરરાજ્ય ટોળકીના 6 ઈસમોને સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઝડપી પાડી 91 બેંક એકાઉન્ટની વિગતો, 13 યુપીઆઈ આઈડી અને 4 ક્રિપ્ટોકરન્સી વોલેટ આઈડી અને 10 મોબાઈલ ફોન પોલીસે કબજે કર્યા છે. સુરત સાયબર ક્રાઇમને મળેલી બાતમીના આધારે ઉધના મગદલ્લા રોડ વેસુ વિસ્તારની જેએચ અંબાણી સ્કૂલ નજીક સેન્ટ્રલ બજાર વેનેજિયાના બીજા માળે હોટલ વીડી રૂમ્સમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી પોલીસે દેશના જુદા જુદા રાજ્યોના ભેજાબાજ સાથે મળી ચાઇનીઝ ગેંગ સાથે મળી સાયબર ફ્રોડ થકી નાણાં મેળવી યુએસડીટીમાં કન્વર્ટ કરનાર ટોળકીના શિવમ સિંઘ, ધર્મારામ ચૌધરી, મોહમ્મદ બાદશાહ શેખ, મોહમ્મદ સમીર અંસારી, સુનિલ બિશ્નોઈ અને યશ ભાડજાને ઝડપી પાડ્યા હતા. પોલીસે હોટલના રૂમમાંથી સર્ચ કરતા જુદી જુદી 91 બેંક એકાઉન્ટની વિગતો, 13 યુપીઆઈ આઈડી અને 4 ક્રિપ્ટોકરન્સી વોલેટ આઈડી, 10 મોબાઈલ phone અને 3 સિમ કાર્ડ મળી આવ્યા છે.
પોલીસ કમિશનર સર સુરત શહેરની સૂચના અનુસાર સુરત શહેરમાં થતી સાયબર ક્રાઇમની ઘટનાઓને અટકાવવા માટે પ્રિવેન્ટિવ સ્ટેપ્સ લેવા પોલીસ કમિશનર સર તરફથી જે સૂચના અપાયેલ હતી તે અંતર્ગત ગઈકાલે તારીખ 13 ફેબ્રુઆરીના રોજ cyber crime cell Surat city તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 2 સાહેબની એલસીબી સાથે મળીને વેસુ વિસ્તારની એક હોટલ અંગે બાતમી મળતા કે ત્યાં સુરત શહેરના નાગરિકોના એકાઉન્ટ્સ ભાડે લઈ સાયબર ક્રાઇમની પ્રવૃત્તિ માટે આપવાની જે કામગીરી છે એ ચાલુ છે, એ આધારે રેડ કરેલ હતી. સદર રેડ દરમિયાન કુલ જે આરોપીઓ મળ્યા, 5 આરોપીઓ મળી આવેલ, તેઓની ધરપકડ કરવામાં આવી છે અને ત્યારબાદ બીજા એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. એ જોતા કુલ 6 આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવી છે.
પોલીસે આરોપીઓની પૂછપરછમાં ટેલિગ્રામ થકી શિવમ અને યશ સંપર્કમાં આવ્યા હતા અને યશે શિવમને 2.5 મહિના અગાઉ સુરત બોલાવી વેસુની હોટલમાં રોકાયા હતા. યશે બાદશાહ સાથે શિવમનો સંપર્ક કરાવ્યો હતો અને બાદશાહ શહેરના અલગ અલગ વિસ્તારમાં લોકોના બેંક એકાઉન્ટ મેળવી શિવમને આપતો હતો. શિવમ બેંક એકાઉન્ટની વિગત ટેલિગ્રામ મારફતે ચાઇનીઝ ગેંગને મોકલાવતો હતો અને ચાઇનીઝ ગેંગ તે એકાઉન્ટમાં સાયબર ફ્રોડના નાણાં ટ્રાન્સફર કરે એટલે બાદશાહને જાણ કરતો હતો. બાદશાહ સમીર હસ્તક એટીએમમાંથી પૈસા ઉપાડ્યા બાદ યુએસડીટી ખરીદવા બાદ શિવમ જે વોલેટનું એડ્રેસ આપે તેમાં યુએસડીટી ટ્રાન્સફર કરતો હતો. આ રીતે ચાઇનીઝ ગેંગ સાથે મળી સાયબર ફ્રોડના રૂપિયા પડાવી યુએસડીટીમાં કન્વર્ટ કરાતા હતા.
જેમાં શિવમ પ્રતાપસિંહ, મૂળ રહેવાસી આઝમગઢ યુપી, ધર્મારામ કેમારામ ચૌધરી, મૂળ રહેવાસી જોધપુર રાજસ્થાન, મોહમ્મદ બાદશાહ ઉર્ફે શાફિર, મૂળ રહેવાસી કટિહાર બિહાર અને હાલ ગુજરાતમાં સુરત શહેરમાં, ત્યારબાદ મોહમ્મદ સમીર અનવર અલી, મૂળ રહેવાસી સુરત, સુનિલ પ્રેમારામ બિશ્નોઈ, મૂળ રહેવાસી જોધપુર, રાજસ્થાન અને યશ રાજેન્દ્રભાઈ ભાડજા, મૂળ રહેવાસી ગુજરાત, હાલ સુરત. આટલા ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે. પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ દરમિયાન એવું ધ્યાને આવેલ છે કે આ જે ઈસમો છે એમાં મૂળ ગેંગ લીડર બાદશાહ, જે બાદશાહ ઉર્ફે બાદશાહ ખાન ઉર્ફે શાફિર દ્વારા બીજા ગેંગ મેમ્બર્સ સાથે મળીને દેશના અલગ અલગ રાજ્યોમાંથી સાયબર ક્રાઇમ આચરવા માટે શિવમ, સુનિલ અને ધર્મા વગેરેને અહીંયા બોલાવવામાં આવેલ હતા અને યશ ભાડજા પણ તેમાં સામેલ છે.
ટેલિગ્રામથી શિવમ સિંઘ અને યશ ભાડજા સંપર્કમાં આવ્યા બાદ હોટેલમાં રૂમ રાખી સાયબર ફ્રોડ થકી રૂપિયા ખંખેરવાનું ચાલુ કર્યું હતું. ચાઇનીઝ ગેંગ બેંકમાં રૂપિયા ટ્રાન્સફર કરતા હતા તે રોકડ સમીર અંસારી હસ્તક બાદશાહ શેખ ઉપાડતો હતો. ત્યારબાદ બાદશાહ યુએસડીટી ખરીદતો હતો અને 103 રૂપિયાના ભાવે શિવમને આપતો હતો. શિવમ આ યુએસડીટી રૂપિયા 106ના ભાવે ચાઇનીઝ ગેંગને આપતો હતો. આ રીતે એક યુએસડીટી પર શિવમ 3 રૂપિયા કમિશન કમાતો હતો. શરૂઆતમાં યશ પાસે 50-50% વહેંચતા હતા, પરંતુ યશ વતન ગયા બાદ શિવમ એકલો જ કમિશન મેળવતો હતો.
આ ઈસમો દ્વારા સુરત જે બાદશાહ છે તેના દ્વારા સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી સાયબર ક્રાઇમ માટે જે એકાઉન્ટ્સ છે એ પૂરા પાડવામાં આવતા હતા. આ ગેંગનોમાં જે શિવમ અને અન્ય સભ્યો છે એ ચાઇનીઝ ગેંગની સાથે સીધી રીતના સંકળાયેલા છે. સાયબર ક્રાઇમના જે પણ નાણાં આવે એ ઉપાડવાની કામગીરી બાદશાહ દ્વારા કરવામાં આવતી હતી અને તે ત્યારબાદ આ નાણાંને ટ્રેક ન કરી શકાય એ માટે યુએસડીટી ખરીદવાની જે પ્રવૃત્તિ છે એ પણ કરવામાં આવતી હતી અને તે દ્વારા સાયબર ક્રાઇમના નાણાંને ટ્રેક ન કરી શકાય એ રીતનું જે કામ છે એ આ લોકો કરતા હતા. વધુ તપાસ હાલ ચાલુ છે.
સુરત શહેરના અલગ અલગ વિસ્તારના લોકોના બેંક એકાઉન્ટની માહિતી મેળવી ચાઇનીઝ ગેંગ સાથે મળી છેતરપિંડી કરનાર બાદશાહ અકાઉન્ટમાંથી રૂપિયા બાદ સમીરને એક ટ્રાન્ઝેક્શન માટે કમિશન પેટે 500 રૂપિયા આપતો હતો. આ રૂપિયામાંથી બાદશાહ યુએસડીટી ખરીદી શિવમ હસ્તક ચાઇનીઝ ગેંગને વેચતો હતો. હાલ પોલીસે શિવમ બિજેન્દ્ર પ્રતાપ સિંઘ, ધર્મારામ કેરારામ ચૌધરી, મોહમ્મદ બાદશાહ, મોહમ્મદ રફીક શેખ, મોહમ્મદ સમીર, અનવર અલી અંસારી, સુનિલ પ્રેમારામ બિશ્નોઈ અને યશ રાજેન્દ્ર ભાડજાને ઝડપી પાડ્યો છે.
બાદશાહ જે છે, જે મૂળ બિહારનો રહેવાસી છે, એ અહીંયા એણે બહારના ઈસમોને બોલાવીને અહીંયા સુરત શહેરમાં રહેવાની હોટલમાં વ્યવસ્થા કરેલ હતી. અલગ અલગ નાગરિકોને ઓળખમાં એમ પોતાના ઓળખીતા હોય, કોઈ એમની મજબૂરી હોય એવા જે એકાઉન્ટ હોલ્ડર્સ મળી આવે એમને ભોળવીને કે તમને કંઈ નહીં થાય એ રીતના એમની પાસેથી એકાઉન્ટ્સ પહેલાં તો મેળવવામાં આવતા હતા. એકાઉન્ટને લિંક સિમ કાર્ડ મેળવવામાં આવતું હતું. ત્યારબાદ એ જે ડિટેલ્સ છે એ શિવમ અને ધર્માને પૂરી પાડવામાં આવતી હતી. આ બંને સુરતમાં વેસુ વિસ્તારમાં જે હોટલમાં રોકાયેલા હતા, આ બંને જે ગેંગના સંપર્કમાં હતા.
Bureau report, S24 news, Surat.